તો સ્વાગત છે મિત્રો ફરીથી એક અમારા નવા બ્લોગમાં. મિત્રો, આજે આપણે જઈએ છીએ વઘાર, કારણ કે આપણા ભાઈને થોડું મોની છે ત્યાં અને દર તેરસ કે ગબ્બર ઠાકોરની ત્યાં આવે છે, તો થોડી વાત બાત કરતા આવીએ. ભાઈનો અવાજ કેવો છે આમ તો જુઓ આગળ. તો મિત્રો, આગળ તમને કીધું તો ખરું કે આપણો વઘાર જઈએ છીએ, પણ ચિયો માતા જઈએ છીએ એ તમને કહી દઉં. તો મિત્રો, આપણો અખાતમાં જઈએ છીએ ત્યાં. એટલે આ દૂધી જ જો, ગોળ દૂધિયા. હા, કેટલી આવી છે પણ જો. કૌશિકભાઈ, જીગરભાઈ મજામાં? તો મિત્રો, આપણે જ્યાં આવવાનું હતું ત્યાં પહોંચી જાય છીએ. જુઓ તો એ મંદિર. તો મિત્રો, માનું મંદિર તો બહુ નાનું છે પણ કોમ બહુ મોટું છે. લાઈનમાં પણ ઊભો પડે. જો તેરસના દાડા મિત્રો બહુ જ પબ્લિક હોય છે, એટલે તમે એક વખત આપજો. જય મા અખત. એકવાર મિત્રો જરૂરથી આવો અને માના દર્શન કરો. High court of વઘાર.
You're listening to Soap Radio.
ભૂખ તો બહુ લાગી છે, પણ હાલ તો ટોપરું ખાઈ લઈએ, કારણ કે હજી પ્રસાદ ચાલુ નહીં થયો. એટલે કે આપણે ઉપર ઓટો મારતા આવીએ, જ્યાં ભુવાજીની બેઠક અને છેક પહેલા માળ માતાનું મંદિર છે તે ઓટો મારતા આવીએ આપણે.
તો મિત્રો, પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે પાછા આવી જાય એકવાર ફરી લાઈનમાં. ઠરતું નહીં સારું. જો મિત્રો, બહુ સારી સગવડ છે હોય, કઈ વાતની ખોટ આવે એવું રાહી નહીં ભુવાજીએ. જય અખતમાં, જય માતાજી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો મિત્રો કમેન્ટમાં લખજો કે ચોથી ચોથી વિડીયો જોવા છો. કમેન્ટમાં જય અખતમાં લખજો અને ભુવાજીની ગાડીનો નંબર જોવા એક જ જો.